જે લોકોને ભડળી વાક્ય લોક સાહિત્યના પેપરમાં છે એમને એવું કહેવું પડે કે ભડળી વાક્ય એ ભલે સમૂહનું સર્જન ગણાતું હોય, પણ મૂળે એ કોઈકનું સર્જન હતું, એટલે હકીકતે લોકસાહિત્યનો એક ભાગ ન કહેવાય. મોટે ભાગે તો વરસાદની આગાહી માટે પરંપરાથી ભારતની પ્રાદેશિક ભાષાઓમાં આ ભડળી વાક્યો લોકોના કંઠે સંઘરાયા, પ્રચલિત બન્યા, પણ ભડલી વાક્ય લોકસાહિત્ય નથી. મૂળભૂત રીતે વિશ્વકોશ એવું કહે છે કે જ્યોતિષ શાસ્ત્રના ત્રણ સ્કંદ ખભા, ગણિત, હોરા અને સંહિતામાં પરંપરાથી પ્રચલિત ભડલી વાક્યો છે. તે સંહિતા જ્યોતિષનો એક વિષય છે. વર્ષા, વર્ષા ગર્ભ, સદ્ય વર્ષા વગેરેને આ ભડલી વાક્યો વર્ણવે છે. હજારો વર્ષની પરંપરાને લીધે સંસ્કૃતમાં સંહિતા ખંડમાં નિરૂપેલ વર્ષા જ્ઞાનનું એમાં પ્રતિબિંબ છે. એ લોકકંઠે સચવાયા, લોકકંઠે ગવાયા, ઉત્તરોત્તર જુદી જુદી પ્રાદેશિક ભાષાઓમાં ઉતરી આવ્યા, એટલે કદાચ એને લોક સાહિત્યની અંદર સમાવી દીધા. પણ લગભગ દરેક પ્રદેશમાં ભડલી વાક્યો સાથે એના કર્તા કે એના રચયિતાના નામ જોડાયેલા છે, એ આપણે યાદ રાખવું પડે. ઉત્તર પ્રદેશમાં ગાઘ પંડિત ઈસવીસન 1544 ના નામે, ગાઘ પંડિતના નામે ભડલી વાક્યો પ્રચલિત છે. ઘાઘ પંડિત કનોજનો વતની હતા. કેટલાક લોકો એને 1697માં થઈ ગયેલો પણ માને છે. એના દીકરાનું નામ ભડલી હતું, એટલે એ પ્રદેશમાં આ પ્રકારના વર્ષા ઋતુના લગતા જે બબે લીટી, ચાર ચાર લીટીના જે સૂત્રો જેવી પંક્તિઓ છે એને ભડલી કહેવાતું. બંગાળમાં પ્રચલિત ભડલી વાક્યોના રચનાર તરીકે ડાક અને ખન્નાને માનવામાં આવે છે. બિહારમાં ભડલીનો રચનાર ભાડ પંડિત હતો. રાજસ્થાનમાં ભડલી પંડિતના નામ પરથી ભડલી વાક્યો પ્રચલિત છે.
રાજસ્થાનની અંદર જે ભડલી પંડિત હતો એ ગોરખપુરનો વતની હતો. આજે પણ રાજસ્થાન, ઉત્તર પ્રદેશમાં ભડુરિયા જાતિના લોકોનું અસ્તિત્વ છે. રાજસ્થાન મારવાડથી આ ભડલી વાક્યોની પરંપરા ગુજરાતમાં પણ ઉતરી આવી. તેમ છતાં મધ્યકાળમાં રાજસ્થાનની સરહદોના સીમાડા વિસ્તૃત હોવાને કારણે ગુજરાત અને રાજસ્થાન બંને પ્રદેશમાં જોવા મળતા ભડલી વાક્યોમાં તમને જરાક વધારે સમાનતા જોવા મળે. ગુજરાતીમાં જે ભડલી વાક્યો મળે છે એનો રચયિતા હુડદ જોશી, હુડદ જોશી ગણાય છે. ભડલી વાક્યોને ગુજરાત સૌરાષ્ટ્રના પ્રદેશમાં હુડા પણ કહેવામાં આવે છે. તમે પન્નાલાલ પટેલની મળેલા જીવમાં હુડા ગાતા લોકોને જુઓ છો, માનવીની ભવાઈમાં પણ. આજે પણ ખેડૂત પ્રજામાં, ગામડાની પ્રજામાં આ હુડા પ્રચલિત છે. એમાં વર્ષા, પ્રણય, વિરહ વગેરે જેવા જનજીવનને સ્પર્શતા હુડાઓ પણ હોય. આ હુડદ જોશી મૂળરાજ સોલંકીના રાજ્યનો પંડિત હતો. એણે રુદ્ર મહાલયના ખાત મુહૂર્ત કાઢી આપેલું એવું માનવામાં આવે છે. આ હુડદ જોશીની દીકરીનું નામ ભડલી હતું. ઈસવીસન 942થી 997 એનો સમય કહેવાય છે. એના નામ પરથી ભડલી વાક્યો એવું નામ આ સૂત્રાત્મક વાક્યોને આપવામાં આવ્યું. રાજસ્થાન ગુજરાતનો વિચાર કરીએ તો બંને પ્રદેશોમાં વર્ષા જ્યોતિષને નિરૂપતા આ દ્વિપદી, બે પદ અથવા ચતુષ્પદી ભડલી વાક્યોનો રચયિતા ભડલી હોવાનું અને સ્ત્રી કે પુરુષ સંસ્કૃતનો એ સ્ત્રી હોય કે પુરુષ હોય પણ એ સંસ્કૃતનો પ્રકાંડ પંડિત હશે. પ્રાદેશિક ભાષા પર એની પ્રતિભાના ચમકારા જોવા મળે છે. પછીથી આ ભડલી વાક્યો લોકમુખે ચડવાના કારણે એ લોકપ્રિય થયા, જીવ્યા, સચવાયા. પ્રદેશ ભેદે, ભાષા ભેદે, વ્યક્તિ ભેદે એમાં ઘણા ફેરફારો થયા હોય તે શક્ય છે. ઘણા ભડલી વાક્યોમાં તો છેક આજની ભાષાના પાઠ પણ જોવા મળે છે. મૂળ આ જ્યોતિષનો વિષય છે. ખાસ કરીને મારો અને તમારો દેશ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને વરસાદ આધારિત ખેતી ત્યાં વધારે છે. એટલે વરસાદ ક્યારે થશે, ક્યારે નહીં થાય, સારું વર્ષ કેવું જશે, એ જે જ્ઞાન છે એ ખેડૂતો માટે જીવનનો આધાર હતો.
પણ આ ભડલી વાક્યો સંસ્કૃતમાં હોય તો પ્રજાને ન કામ લાગે, એટલે ધીરે ધીરે એ પ્રાદેશિક ભાષામાં જીવન જરૂરિયાત હોવાના કારણે ઉતરી આવ્યા હશે એવું આપણે માનવું પડે. અહીં આગળ મૂળ પાંચ અંગ પૃથ્વી, વાયુ, તેજ, પાણી, અગ્નિ પર આધારિત આકાશી ગ્રહો, ઉપગ્રહો, નક્ષત્રો, વાદળ, વાયુ, ગરમી, ઠંડી, વાર, તિથિ, પૂનમ, અમાસ, ચંદ્ર સૂર્યની ગતિ, વાદળોની ગતિ, આ બધું જ ભડલી વાક્યોની અંદર આપણી ડાહી પ્રજાએ સાચવી લીધું છે. મારી પાસે એક સરસ પુસ્તક છે ભડળી વાક્ય, એમાંથી થોડાક ભડળી વાક્ય હું તમને કહીશ. તમે જુઓ કે માત્ર ઋતુને લગતા જ નથી, બીજા પ્રકારના ભડળી વાક્યો પણ આપણે ત્યાં છે. પણ પહેલા આપણે હવામાન શાસ્ત્રીઓ પણ જે નથી કહી શકતા એ આપણા આ ભડળી કહેનારા કહી શકતા હતા. હવાની દિશા પરથી, આકાશમાંના રંગ પરથી, દિવસના તડકા પરથી, પોષ મહિના, મા મહિનો, ચૈત્ર મહિનાના પડતા તડકા પરથી આ લોકો શ્રાવણ ભાદરવાની આગાહી કરી શકતા. જુઓ, શ્રાવણ પહેલા 5 દિન મેહ ન માંડે આળ, પિયુ પધારો માળવે હમે જશુ મોસાળ. તો હવે વરસાદ નહીં પડે. શ્રાવણ પહેલા 5 દિન મેહ ન માંડે આળ, એટલે વરસાદ જો શરૂ નથી થતો તો પિયુ પધારો માળવે અમે જશું મોસાળ. પણ તમને નક્ષત્રો પણ ખબર હોવા જોઈએ. અશ્વિની, જે આપણા 28 નક્ષત્રો છે એ અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આર્દ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તર ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વષાઢા, ઉત્તરષાઢા, શ્રવણ, ઘનિષ્ઠા, શતવિષા, પૂર્વા ભાદ્રપદા, ઉત્તર ભાદ્રપદા, રેવતી અને અભિજીત. આ નક્ષત્રો ખબર હોય તો અશ્વિનીમાં અન્નનો નાશ, રેવતીની અંદર નવજલ આશ, ભરણી, જો વરસે ભરણી તો વર મેલે નાર પરણી, એટલે એટલી હદે સત્યાનાશ જાય. રોહિણી, કૃતિકા, વરસે મઘા તો ધાનના થાય ઢગા. તો કયા નક્ષત્રમાં વરસાદ પડશે એ ખબર હોવી જોઈએ. ભાદરવા મહિનામાં અન્ન જ્યારે ખળામાં આવી ગયું હોય ત્યારે એવું કહે કે જે હાથીઓ વગેરે નક્ષત્ર જ્યારે છે કે વર્ષે ઉત્તરા નક્ષત્ર, ઉત્તર ભાદ્રપદ, વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. એટલું સડી જાય કે કૂતરા પણ એમાં મોં નાખવા તૈયાર હોય નહીં. કારતક સુધી પડવા દીને, કારતક સુદ પડવો જો હોય બુધવાર, વર્ષ હોય તે કરવરું, ન કરીશ વળી વિચાર. કરવરું એટલે સામાન્ય, સારું નહીં જાય. પણ હવે તમે કારતક મહિનામાં આખા વર્ષની આગાહી કરી શકો છો. કારતક સુધી એકાદશી, એકાદશી એટલે અગિયારસ, વાદળ વીજળી હોય, અષાઢમાં ભડળી કહે વરખા સાચે જોઈ. કાર્તિક સુધી પૂનમ દિને જો કૃતિકા કદી હોય, તેમાં વાદળ વીજળી જોશ જોગશું સોય. સુધી બારસ મેઘો જો હોય, બારસ સુદ મેઘો જો હોય, અષાઢ માસે વર્ષે જોઈ, માસ અવર પણ વર્ષે જાણ કે છે ભરળી સાચ પ્રમાણ. અષાઢ મહિનાની બારસ સુદ બારસે જો વરસાદ પડ્યો તો માનજે આખું વર્ષ સારું જશે. સુધી બારસ મેઘો જો હોય, અષાઢ માસે વર્ષે જોઈ, માસ અવર, અવર એટલે બીજા, પણ વર્ષે જાણ કે છે ભરળી સાચ પ્રમાણ. પોષ સુદીની સપ્તમી, પોષ મહિનાની સુદ સાતમ, પોષ સુદીની સપ્તમી આઠમ નામે ગાજ, ગર્ભ હોય તો જાણજો સરશે સઘળા કાજ. એ દિવસે જો વરસાદ ગાજ્યો તો બધું સરખું. પોષ વદીની સાતમે આભ વીજળી છાય. પોષ મહિનાની વદ સાતમે જો આકાશમાં વીજળી થાય, શ્રાવણ સુધી પુણ્યો દિવસ નિશ્ચય વરસાદ થાય. તો પછી એ વર્ષે વરસાદ સારો થાય.
અજવાળી છઠ માતણો, મા મહિનો, મહામહિનો, વાર હોય જો ચંદ્ર, તેલ ઘી જ સાંધું નહીં ભાવે સાચો છંદ. સપ્તમી માની ઉજળી વાદળ મેઘ કરંત, અષાઢમાં ભડળી કહે ઘણો મેહ વરસંત. મહાસુદી પૂનમ દિને, મા મહિનો સુદ પૂનમ, મહાસુદી પૂનમ દિને ચંદ્ર નિર્મળો હોય, બિલકુલ વાદળ ન હોય. પશુ વેચો કણ સંગ્રહો કાળ હળાહળ સોય. હવે પશુ ન રાખો, વેચી દો, ભાવ સારો આવતો હોય તો, કારણ કે દુષ્કાળ પડવાનો છે. અનાજ સંગ્રહો કાળ હળાહળ સોય. મહાસુદી પૂનમ દિને ચંદ્ર નિર્મળ હોય, પશુ વેચો કણ સંગ્રહો કાળ હળાહળ સોય. દરેક મહિનાના આવા ભડળી વાક્ય તમને એક એક મહિનામાં શું થશે એ તમને કહેશે. કૃતિકા તો કોરી ગઈ, એટલે હવે તો જેઠ શરૂ થઈ ગયો છે. કૃતિકા તો કોરી ગઈ આદ્રા મેહ ન બુંદ, આદ્રામાં પણ ન આવ્યો, તો ભડળી કે જાણવું કાળ મચાવે ધૂંધ. તો પછી હવે નહીં નાખો, આ વર્ષે દુષ્કાળ પડશે. આર્દ્રા વર્ષે નહીં મૃગશીર્ષ પવન ન જોઈ, તો ભડળી કે જાણજે વર્ષા બુંદ ન હોય. તમને કેટ કેટલી રીતે વરસાદ નહીં થાય એવું પણ કે. દશમી જેઠ માસની આવે જો રવિવાર, પાણી ન પડે જન મરે દુકાળ ભડળી ધાર. દશમી જ્યેષ્ઠ જ માસની આવે જો રવિવાર, પાણી ન પડે જન મરે દુકાળ ભડળી ધાર. માસ જ્યેષ્ઠમાં રવિ તપે, જેઠ મહિનામાં રવિ તપે, મહાશિયાળો જાય ભડળી તો તું જાણજે પાણી નેવ ન માય, નેવામાં પાણી નહીં સમાય એટલો વરસાદ પડશે. સુધી અષાઢી સપ્તમી શશી જો નિર્મળ દેખ, ચંદ્ર એકદમ વાદળા વગરનો હોય, જો જા પિયું તું તો માળવે ભીખ માંગવી પેખ, તો પછી તું માળવે જા. બધાને માળે જ મોકલતા કમાવા માટે. હવે અહીં તો વરસાદ નહીં આવે.
શ્રાવણ પહેલી ચોથમાં, પહેલી એટલે સુધી, જો મેઘો વરસાય, ભડળી ભાસે મુજને સાખ સવાઈ જાય. તો પછી વરસાદ બહુ સારો આવશે. આદ્રા ભરણી રોહિણી મઘા ઉત્તર દિન, જો મંગળ અર્ધો લહે વર્ષા તોલે છીન. પવન થક્યા તેતર લવે ગુરુ હાંસ જ દે નેહ, બડળી તો એમ જ ભણે તે દિન વરસે મેહ. આગળ રવિ પાછળ કદી ચાલે મંગળ જાય, તો વરસે અન મોકળું હર્ષ ઘણેરો થાય. કેટલી રીતે તમને વરસાદ કેવો પડશે એ કહ્યું છે. એટલું જ નહીં, આ પણ તમે જુઓ કે વરસાદ પડવાની નિશાનીઓ કેટલી છે. પિત્તળ કાંસા લોહને જે દિન કાળક હોય, તમારા પિત્તળના અને કાંસાના જે વાસણો ઘરમાં હતા એ જો કાળા પડી જાય તો માનવાનું કે હવે વરસાદ આવશે. એટલે તો દિવાળીની અંદર અભરાઈ સાફ કરવાનો આપણને કહે છે. પિત્તળ કાંસા, આ સ્ટીલના વાસણ નહોતા આવ્યા ત્યારનું ભડલી વાક્ય છે. પિત્તળ કાંસા લોહને જે દિન કાળક હોય, બરળી તો તું જાણજે જળધર આવે સોય. જળધર વરસાદ પાક્કો હોય. પાણી કળશે ગરમ, તમારું લોટામાં ભરેલું પાણી ગરમ થઈ ગયું. ચલિયો ધૂળે નાય અને ચકલીઓ ધૂળમાં નાય. ઈંડાળી કીડી દિશે તો વર્ષા બહુ બહુ થાય. કીડીઓ ઈંડા લઈને ઉભરાય. હોય પાણી કળશે ગરમ, ચલિયો ધૂળે નાય, ઈંડાળી કીડી દિશે તો વર્ષા બહુ બહુ થાય. રાતે બોલે કાગડા, દીએ બોલે શિયાળ, તો ભડળી એવું કે કે નિશ્ચય પડશે કાળ. તો પછી વરસાદ નહીં પડે. માત્ર વરસાદના જ છે ભડળી વાક્ય એવું નથી. આપણે ત્યાં તો કેટલા પ્રકારના તમને જોવા મળશે. જુઓ, હવા સુણો સૌ છીંક વિચાર, છીંક માટેના શુકન અપશુકન, સકળ શુભાશુભ મતિ અનુસાર, છીંક પૂઠની કુશળ ઉચ્ચાર, તમે નીકળી ગયા પછી છીંક થઈ, કુશળ ઉચ્ચાર, કારજ એથી સરે નિર્ધાર. સન્મુખ છીંક, પણ તમે હજુ નથી ગયા ને છીંક આવી, સન્મુખ છીંક કરાવે રાડ, છીંક દાહિની દ્રવ્ય નસાડ, ઊંચી છીંક ગણો જયકાર, નીચી છીંક થકી ભયધાર, છીંક આપણી બહુ દુઃખદાય, એવી છીંક વિચારો ભાઈ, છીંક સૂંઘણી છળ કરી લીન, છીંક ખોટી જાણો ફળહીન. એટલે શુકન કરાવવા માટે છીંકણી સૂંઘીને છીંક ખાવ તો એનો કોઈ અર્થ નથી. છીંક સૂંઘણી છળ કરી લીન, છીંક ખોટી જાણો ફળહીન, એનું કોઈ ફળ મળે નહીં. આપણે ત્યાં તો બિલાડી, કૂતરા, શિયાળ બોલે, અહીંથી ત્યાં પસાર થાય, એ બધાની અંદર પણ શુકન અપશુકનની વાત કરી છે. તો અહીં આગળ આપણે ભડળી વાક્યની વાત પૂરી કરીએ. એકાદ તમને કહી દઈએ. શામ ચકલી વામે દિશે, ડાબી દિશામાં બોલે તું સુખકાર, નાદ સાપને ઘોતણો, દશમન સુખ અપાર. પણ જો ઘો અને સાપ બોલે, હવે ક્યાં બોલે? આ તો ગામડાની અંદર રહેનારાઓને આ બધા પ્રશ્નો હતા. તો દર્શન સુખ અપાર, નાદ સાપને ઘોતણો, દર્શન સુખ અપાર. આવે દક્ષિણ વામથી કાળી ચકલી ચાલંત, દક્ષિણ ચાલ શુભ ગણો, અશુભ સૌ ટલંત. મૃગ વામેથી દક્ષિણે આવે જો તત્કાળ, લક્ષ્મી તણી પ્રાપ્તિ કરે ચાલે પ્રાતઃકાળ. પણ આપણે અત્યારે શિયાળ ને સસલા અને બધાને લાવવા ક્યાંથી, એ પ્રશ્ન છે. ગમન સમય જો શ્વાન નિજ ફફડાવે કદી કાન, કૂતરું કાન ફફડાવે ગામડાવાળા બહુ ગરમ થાય. ગમન સમય જો શ્વાન નિજ ફફડાવે કદી કાન, હોય અશુભ ફળકામનું સાચું ભડળી માન. તો આ ભડળી વાક્ય જે હકીકતે મૂળ સંસ્કૃત, પછી જુદી જુદી પ્રાદેશિક ભાષાઓમાં આવતું ગયું અને ખેતી એ આપણો જીવ અને પ્રાણ, એટલે દેશની જુદી જુદી ભાષાઓની અંદર ભડળી વાક્ય જોવા મળે છે અને દરેકની અંદર એના રચયિતાઓના નામ જુદા જુદા પણ છે. પણ એ લોકમુખે ચડ્યું એટલે ઓરલ ટ્રેડિશનનું, મૌખિક પરંપરાનું થઈ ગયું, પણ મૂળભૂત રીતે એ લોકસાહિત્ય નહોતું એવું કહે છે. પણ હવે આપણે એને લોકસાહિત્યના એક ભાગ તરીકે જ ભણીએ છીએ. એનું એક કારણ છે કે લોકવિદ્યા જેની અંદર ઋતુશાસ્ત્ર પણ છે અને એ ઋતુશાસ્ત્રમાં ભડળી વાક્યોનો શુકન અપશુકનના શાસ્ત્રમાં, વૈદક શાસ્ત્રમાં એનો બહુ જ મોટો ફાળો છે.